કલોલના બોરીસમાં એક યુવકે બે દીકરીઓ સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવી આપઘાત કર્યો હતો. ઘટનામાંથી અગાઉ તે દીકરીઓના આધાર કાર્ડ માટે ઘરેથી નીકળ્યો હતો. મોડી રાત્રે તે પરત ન આવતા પરિવારજનોએ સાંતેજ પોલીસે ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. સાંજથી સાંતેજ પોલીસે તપાસ શરૂ કરી હતી અને કલોલની નર્મદા કેનાલમાંથી યુવક અને તેની દીકરીઓના મૃતદેહ મળતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે.
25ના રોજ અત્રેના સાંતેજ પોલીસ સ્ટેશન ખાતે અમોને એક મનોજ દેસાઈ નામના વ્યક્તિએ ખબર આપેલ કે તેમના ભત્રીજા ધીરજભાઈ દેસાઈ, જાહ્નવી અને જીયાના તેમની બે પુત્રી સાથે ગુમ થયેલ છે. જેથી કરીને આ તપાસ અન્વયે અમારા પોલીસ દ્વારા તુરંત જ કેનાલ પર તપાસ કરતા તેમની ગાડી અને મોબાઈલ ફોન ત્યાં મળી આવેલા. ત્યારબાદ રાત્રે તરવૈયાઓની ટીમ દ્વારા પણ શોધખોળ કરવામાં આવેલ છે. જે અનુસંધાને આજે લગભગ સવારના ટાઈમમાં બંને જે બાળકીઓ છે, જાહ્નવી અને જીયાના, તે બંનેના મૃતદેહો આજે મળી આવેલ છે અને એ ઉપરાંત તેમના પિતાજીની શોધખોળ હાલ ચાલુ છે. જે અન્વયે પોલીસની તપાસ હાલ ચાલુ છે અને નિવેદનો લેવાની કાર્યવાહી ચાલુ છે. બંને બાળકીઓના જે પીએમ છે, પીએમ રિપોર્ટમાં આવીએ અને ત્રીજી જે વ્યક્તિ છે એમની ભાળ મળીએ, આગળની આપણે કાર્યવાહી ચાલુ કરી શકીએ.
સાહેબ, પરિવારની પ્રાથમિક પૂછપરછમાં કંઈ સામે આવ્યું છે કે શા કારણે આ પગલું ભર્યું અથવા કોઈ?
ના જી, હાલ આના જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવશે ત્યારબાદ જે એમના પિતાજીની શોધખોળ કરીએ, મળી આવીએ, પછી આગળના નિવેદનો લઈને આગળની કાર્યવાહી આપણે કરી શકીએ.
હવે કોઈ પૂછવાનું?
અચ્છા સાહેબ, એવી માહિતી મળી છે કે એમને આજે ધીરજભાઈ છે એમણે પોતાના મોબાઈલથી લોકેશન અને પોતાની કાર ક્યાં છે અને પોતાની બીજી અંગત બેંક ડિટેલ એવું પણ પરિવારજનોને કંઈક આપ્યું.
એટલે એમના નિવેદનો જ્યારે લેશું ત્યારે.